નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. જો આજે આપણે ધાણીનું વાવેતર કર્યું છે અને પાણી ચાલુ છે, ચાલુ હમણાં કર્યું છે. જો પહેલાં ક્યારામાં જ ચાલુ કર્યું છે અને આ ધાણીનું આપણે સાંજે વાવેતર કરેલ છે, તમે આગળ વિડીયોમાં જોયું હશે. અને તમે જોઈ શકો રાતના આપણે વાવેતર કર્યું પણ તો પણ પારી કમ્પ્લીટ છે, ક્યાંય પણ પારી વાકી નથી અને કંઈ હાકલા પકતી પણ નથી, ક્યારો એક જ હરખો છે. અને પાણી પણ જો તમે જોઈ શકો પહેલો જ ક્યારો આપણે વાયરો છે અને હાવ કમ્પ્લીટ કમ્પ્લીટ હાલ્યું જાય છે, નથી આગળ પાછળ થતું કે નથી એક સાઈડ નમતું. આપણે રાજુભાઈનું વાવેતર કરેલ છે. રાજુભાઈ પાંચથી સાત વર્ષથી આ વાવેતર કરે છે ને પૂરતો અનુભવ છે એની પાસે વાવેતર. રાતે વાવેતર કરે તો પણ એવું ને એવું વાવેતર થાય, દિવસના કરે તો એવું જ વાવેતર થાય, કોઈ પણ જાતનો ફેર પડતો નથી વાવેતરમાં. તો આપણે જોઈ શકો બધી પારી કમ્પ્લીટ છે. અને જો મિત્રો આપણે ધાણાના બિયારણની વાત કરીએ તો બિયારણ તો આપણે ઘરનું જ બિયારણ રાખેલ હતું ને ગયા વર્ષે આજ ધાણી આપણે બે હજાર રૂપિયાની મણ વેચેલ હતી, એનો પણ આપણે આમાં વીડિયો છે આપણી ચેનલ ઉપર. અને તમે જોઈ શકો છો કે હજી આપણે એવી ને એવી ધાણી છે આ, અને આ જ ધાણીનું આપણે વાવેતર કર્યું છે. અને વીઘે આપણે પૂણા પાંચ કિલા જેવું વાવેતર કર્યું છે. આમ તો ધાણી વીઘે ત્રણ કિલો જ વાવવાની હોય છે, પરંતુ અમારે ઘણા વર્ષથી આ ધાણી વવાય અને હુકારાનો પણ પ્રશ્ન રહે છે, એટલા માટે અમે દોઢ કિલો વધારે વાવવાની હોય એના કરતાં વાવેતર કર્યું છે. અને જ્યાં ખેતરમાં પહેલી વખત વાવતી હોય ને ત્યાં તો ત્રણ કિલો તમે વાવો તો પણ કંઈ વાંધો આવતો નથી, કાયદેસરનું વાવેતર થાય છે. અને જો આપણે આપણે પ્લાસ્ટિક પેકિંગ કરેલ, આપણે બે ગુણી રાખેલ હતા ધાણા, એમાં જો આપણે પ્લાસ્ટિકની કોથળીમાં પહેલાં ભરી દીધા અને પછી એને ગુણીમાં રાખી દીધા, એટલે કોઈ પણ જાતનો કંઈ બગાડ રહેતો નથી. આ આઈડિયો બહુ સારો છે. તમે બધા ધાણા આવી રીતે તમારે જો સંગ્રહ કરવા હોય અને રાખવા હોય તો આવી રીતે રાખો તો કલરમાં પણ કંઈ એવો ને એવો કલર પણ દે છે અને ડીમ પડતા નથી.
અને બગડતા પણ નથી, વાતરી કે જરાય કંઈ પણ પડતું નથી. આવી રીતે વાવતો. અત્યારે આ વખતે તો આપણે પાંચ વીઘાનું જ વાવેતર કરેલ છે ધાણીનું. બાકી તો એક ખેતરમાં ચણાનું વાવેતર કર્યું છે અને ઘઉંનું વાવેતર આપણે કરવાનું છે. એટલે એમ આપણે ત્રણ પાકોનું આ વખતે શિયાળામાં વાવેતર કરવાનું છે. હું બધા ખેતરમાં અલગ અલગ જ વાવેતર કરું. ગયા વર્ષે પણ ધાણી, ચણા અને ઘઉં ત્રણ ત્રણેયનું વાવેતર હતું અને ત્રણેયમાં પણ સારો ભાવ મળ્યો અને સારું પણ ઉત્પાદન પણ મળ્યું. કેમ કે આપણે પાક ફેરવા રાખીએ તો જમીનમાં પણ બીજો પાક ફરી જાય તો ઉત્પાદનમાં સારો એવો ફાયદો થતો હોય છે. એકને એક પાક વારંવાર વાર વાવવાથી ઉત્પાદન બહુ ઓછું આવે છે. આપણે જો આ આ ખેતરમાં તમે જોઈ શકો છો, બે બે વર્ષથી આમાં ચણાનું વાવેતર કરેલ હતું અને આ વખતે પાછું ધાણીનું વાવેતર કરેલ છે. બાસાલીની દવા પણ મૂકી છે, પેનિડા, ટાટાનું પેનિડા છે. અને ધાણામાં તમે ગમે એટલી દવા મૂકો, ઉગવામાં કંઈ ફેર પડતો નથી. અને દવા ખાસ કરીને મૂકવી જોઈએ વધારે, કેમ કે આપણે નિંદામણનો બહુ ફાયદો થાય છે. જો દવા આપણે ઓછી પડે તો નિંદામણમાં આપણે ખોટા રોજ વયા જતા હોય છે. અને દવાનું પ્રમાણ ધાણામાં વધારે રાખવાથી કોઈ પણ જાતનું કોઈ ધાણાને ઉગવામાં નુકસાન કરતું નથી. અને આમાં તમે ગોળ પાનની પણ દવા મૂકી શકો છો, એટલે ગોળ પાનનું પણ ખડ તમારે કંટ્રોલ થઈ શકે છે. જો આપણે ડોલમાં પાણી ભેગી જ મૂકી છે અને સાથે પંપ છે એટલે પારી માથે પણ છાંટી છે. પારી જ્યારે ભીની થાય તો પારી માથે પણ ખડ ઉગતું હોય છે, પણ આપણે પંપીથી છાંટેલ હોય તો પારી માથે ખડ ઉગે નહીં. અને તમે આ જોઈ શકો કે ધોરિયો આપણે મિની ટ્રેક્ટરથી બનાવેલો છે. એ જો તમે આગળ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી બન્યા રહેજો, તો બધી માહિતી તમને આગળ આપું. જો આ કમ્પ્લીટ ધોરિયો મિની ટ્રેક્ટરથી થયો છે. તો જો મિત્રો, આપણે ધાણા વવાઈ ગયા છે અને આપણે જો ટ્રેક્ટરથી ધોરિયો કરીએ છીએ યુવરાજ બસો પંદરથી. અને જો તમે જોઈ શકો છો, વાં ટ્રેક્ટર છાંટવા આવે છે. એમાં આપણે દેશી જુગાડ કર્યો, આ કોઈ પાવડો કે કંઈ લીધું નથી વેચાતો. આપણે વિડિયા ઘણા આવે કે ભાઈ બે ધોરિયો કરવાનો પાવડો એટલે આવે, પણ આપણે જો જે માંડવીમાં હાંકવાના જે પાવડા હોય ને એમાં આગળ પાવડામાં રાપ ચોંટાડેલી છે, એટલે ડબલ પાસે પાસે બે પાવડા ચોંટાડી દીધા અને કમ્પ્લીટ ધોરિયો થાય છે. જો તમે આમ જોઈ શકો છો.
અને અહીંયા બહુ ઘાર પણ નહોતો. પહેલાં આગળ સિંગલ પાવડો પહેલાં હાંકી નાખ્યો ટ્રેક્ટરથી, અને પછી પાછળ બે બાજુ બાજુમાં બે ડબલ પાવડા કર્યા અને એક કોથળો વાહે બાંધી દીધો, એટલે કમ્પ્લીટ ધોરિયો થતો આવે છે. જો આગળ તમને બતાવું તો જો તમે જોઈ શકો છો કે આપણે ધોરિયો થઈ ગયો છે કમ્પ્લીટ, જે આપણે યુવરાજ બહુ પંદરથી જ કર્યો છે, જે આપણે આ ટ્રેક્ટરથી. અને કંઈ આપણે પાવડો બાવડો કે કંઈ લીધેલ નથી કે વિદ્યા કે આવે, આપણે દેશી જુગાડ કરેલ છે. જે આપણે માંડવી વીણવામાં જે પાવડા હાંકીને એ જ પાવડા છે આ. અને આગળ આપણે રાપ ચોંટાડેલી છે, જો આ તમે જોઈ શકો, જે આગળ આ બ્લેડ અને વાહે એંગલ છે. એવી રીતના આપણે પાવડા બનાવેલા છે. માંડવી જે આ માંડવી આપણે વીણવા માટે જે પાવડા હોય ને એ જ. અને એ પાવડા ટૂંકમાં રાપમાં ધાર સારી હોવી જોઈએ તો તમારે ધોરિયો સારો થઈ જાય. અને અહીંયા એ કંઈ ઘાર કે કંઈ હતું નહીં, ફૂલ કઠણ જગ્યા હતી, એમાં પણ જો કમ્પ્લીટ ધોરિયો થઈ ગયો હોય. અને આપણે પાછો વાહે કોથરો બાંધી દીધો એટલે પગતો ધોરિયો થતો આવે અને બે કોર હક હક ચડતી આવે પારીની, એના માટે. ને પહેલાં તમારે સિંગલ પાવડો હાંકવાનો, એક ઘાર ના આવે ને એટલે. અને સિંગલ પાવડો હાંકી અને પછી તમે બાજુ બાજુમાં બે પાવડા ફિટ કરી દો, ત્યાં બે ડાટા આપણે કરેલ છે, એટલે કમ્પ્લીટ તમારે ધોરિયો થતો આવે. ને આપણે તો એક સાઈડ જગ્યા પણ ઊંચી હતી, જો આ રસ્તો છે ને હેઠા ફેર ધોરિયો આવે છે, બાકી વસમાં ધોરિયો આવતો હોય કમ્પ્લીટ તો હાવ કમ્પ્લીટ ધોરિયો થાય છે. જો તમે જોઈ શકો હાવ કમ્પ્લીટ ધોરિયો થઈ ગયો છે. ખાલી થોડી ઘણી જ પારી પાવડેથી આડાવડી કરવી જોઈએ, બાકી હાવ કમ્પ્લીટ થઈ ગયો છે ધોરિયો યુવરાજ બાહુ પંદરથી. જો આપણે આમાં એટલે પાવડા બનાવેલા છે આગળ રાપવાળા, અને પાછળ એંગલ છે ત્રણનો. અને આપણે માંડવીમાં વીણવા માટે પણ હાલે છે કે અહીંયા ઓછી રાપ બેઠી હોય તે પણ આગળ કાપતું જાય અને ધોરિયો કરવામાં પણ આ પાવડા હાલે છે. ખાલી જો આપણે ધાર રાપમાં ધાર ઘાય છે, ધાર રાપને ઘઉંવી પડે ધાર કરવા માટે, અને આવું ઘાય જાય તો વધી બે વધી એકવાર ખાલી આગળની રાપ બદલાવી પડે છે, બાકી કમ્પ્લીટ હાલે છે પાવડો. અને આ પાવડો બની પણ સસ્તામાં જાય છે. જો આપણે એંગલ જૂનો હોય તો હાલે, ગમે એ જૂનો ભંગારમાંથી તમે લઈ લ્યો આ એંગલ ત્રણનો, એટલે એમાં આગળ પછી રાપ છોટી જાય. રાપની પણ એટલે હજી કંઈ કિંમત છે નહીં, આપણે વખીડ રાખવાની રાપ હોય. અને પાછો આપણે આ માંડવી વીણવાના પાવડા આખો હોય તો અહીં પણ કામ આવે અને ધોરિયો કરવામાં પણ કામ આવે. અને ખાલી તમે ધોરિયો કરવાનો પાવડો તમે લેવા જાઓ માર્કેટમાં તો બેથી ચાર હજાર સુધી ભાવ પડે છે અને ધોરિયો કરવા સિવાય બીજે ક્યાંય કાંઈ આવતો નથી પાવડો. મોટા ટ્રેક્ટરનો ચાર હજારમાં પડે અને મિનીનો પણ બે હજાર પચીસોમાં પડે છે. આપણે ધોરિયો તો આખા વર્ષમાં એકથી બે બે વખત જ કરવાના હોય છે, બાકી કંઈ જરૂર રહેતી નથી. તો તમે આગળ જોયું એ પ્રમાણે આપણે પાવડા અહીંથી ધોરિયો આ બનાવેલ છે અને પાણી પર જો આ પરફેક્ટ ચાલુ છે અને ખાલી જો આ થોડો થોડો જ પાવડેથી ખલાવવો પડશે, બાકી કમ્પ્લીટ જ વાં સુધી કમ્પ્લીટ ધોરિયો થઈ ગયો છે. બસ જો આજના વિડીયોમાં આટલું અને જે કોઈ મિત્રો આપણે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો ધન્યવાદ.